એ માર્યો ધક્કો ઓલાને. ઓ ભાઈ, એ ધક્કો. ને અઘોરી માતાજીને જોવા માટેની ટ્રાફિક છે ફૂલ જામ. આમ જો બાપુ હે ને આ કાંટાની ઉપર બેઠા હે ભાઈ. તમે ક્યાંથી આવ્યા છો ને કેવું લાગે છે શિવરાત્રીના મેળા? સબસ્ક્રાઇબ એમ બોલ. ઓ ભાઈ, માતાજી મળી ગયા ભાઈ મને. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે તો અત્યારે ટાઈમ થયો છે છ વાગ્યા છે સાંજના અને અખેડા બાજુ જઈએ છીએ ભાઈ. અખેડામાં જોઈએ છે, અખેડા બધા છે ને ભરાઈ ગયા છે સાધુ સંતથી, એટલે અખેડા બધા જોવા જઈએ છીએ અત્યારે. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. શિવરાત્રીની અપડેટ ફૂલ આપું છું તમને, વિડીયોને શેર કરતા જાજો. તમને એક એવા બાપુ બતાવું ને કે ભાઈ એનું આસન છે ને નીચેની કાંટાની ઉપર હોય, જે ઓલા કુયાવાળા કાંટા આવે ને એની ઉપર બાપુનું આસન હોય અને એની ઉપર જ બાપુ કૂવે, બેસે, જમે, બધું એની ઉપર જ કરે છે. તો એ તમને બાપુને હમણાં બતાવવું આગળ. આ લાઈનમાં જ આવશે આપણાને એ બાપુ. જો આવી ગયા ભાઈ, આવી ગયા, આવી ગયા. જો જો આ રહ્યા બાપુ. સમજો બાપુ હે ને કાંટાની ઉપર બેઠા હે ભાઈ. જો આ કાંટા હે, આખા બાપુ હે ને આ કાંટાની ઉપર બેઠા હે ભાઈ. એવડા એવડા હુયા જ છે બધીમાં. પૈસાનો ફૂલ ઢેગલો હે બાપુ પાસે. આમ જો બધીના દક્ષિણા પેટે બધી આપ્યા છે બાપુને, જી આપે ઈ. આમ જોવો તમે, આ ભાઈ આવ્યો ટીલું કરશે ભાઈ.
બોલ રાય ગિરનારે, રાય ગિરનારે, સાધુ હે, સાધુ હે, સાધુ કા બડા હે.
આ બાજુ બધા હે ને ભાઈ અખેડા જ રહેવાના છે. અખેડાની વિઝિટ કરીએ અત્યારે. આમ અત્યારે ટાઢો ભરે ઢળી ગયો હે, ફૂલ મોજ આવે, ગીત બીત ને વાગે હે. અને એક બાપુ તો એવા હે ને કે ભાઈ એની પાસે કેટલા બધા કૂતરા હે અને ઘોડો છે. જો આ રહ્યા, આ ઘોડો રાખ્યો હે બાપુ, એમ જો આ ઘોડો રાખ્યો હે બાપુએ અને કેટલા તો કૂતરા રાખ્યા હે. આમ જો જો આ રહ્યો, આ પેલો બાપુનો કૂતરો છે, અહીંયા છે, અહીંયા કેટલી બધી રાખી છે. જો આ જોવો તો કેટલી, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ કૂતરા હે ભાઈ બાપુના. આમ જો ઓલા હતા પગ. બાપુ એ આપકા હે ના સબ? ક્યાં નામ હે ઇનકા?
नाम बताने वाला नहीं है,
<laughs>
वो माता जी है ना, लंबू बापू का है, लंबू बापू, शिवगिरी बापू, शिवगिरी बापू का है उधर।
અચ્છા અચ્છા, શ્રીગીરી બાપુનો છે ભાઈ આ બધા કૂતરા. બાપુ એમ કહે છે, બાપુ હે ને ક્યાંક ગયા હે કે હમણાં હું એ બધાને મળવા જતા હોય ને ગુરુને, એટલે. બાકી જો જરવાઈ ને જર્મન શેફર, જર્મન શેફર બાપુ એ જો પાસે તો બેહાડ્યો હે એક તો.
જો જર્મન શેફર હે, ઘોડો પણ રાખ્યો છે બાપુએ અહીંયા. આ વખતે બધું આમ નવું નવું જોવા જડે છે અખેડામાં ભાઈ, બધું નવીન નવીન જોવા જડે છે. આવી ગયા આપણે ભાઈ જૂના અખાડા. આ અખાડાના છે ને દૂધગીરી બાપુ આપણાને અહીંયા મળશે. એનો સામે જ અખાડો હોય બાપુનો. અને આ છે ને આશ્રમની અંદર બધા બાપુ સાધુ સંત ને બધીને આરામ કરવું હોય ને એ બધા અહીંયા આરામ કરતા હોય. આ બધા જો આ સ્પેશિયલ એનો જ અખાડો છે આખે આખો સાધુ સંતનો, જોવો તમે. અને આ સામે છે ને બુદ્ધગીરી બાપુ છે, તમને દર્શન કરાવી દઉં હું. ગીરી બાપુ તો છે નહીં ભાઈ, માતાજી છે. જોવો તમે, એ માતાજીનું નામ નથી આવડતું પણ આપણે જોયા ઘણી વાર જોઈ માતાજીને, નામ નથી ખબર. અહીંયા જો બાપુ યા ભૂરિયાને બેહાડ્યા છે બાપુએ. જો બાપુ ભૂરિયાની હારે વાતચીત કરે છે, બોલો. અહીંયા હે ગુરુ દત્તાત્રેયના દર્શન કરાવી દો ભાઈ, જૂના અખાડાની અંદર આવ્યા છે તો. દત્તમાં તુર્કીના માતાજી ભાઈ, જોવો તમે આ માતાજી તુર્કીના. જય ગિરનારી માતાજી, જય ગિરનારી. તુર્કીથી હે ભાઈ. આ આ આખે આખો આશ્રમ છે ને ભાઈ સાધુ સંતીને જ ભરેલો છે. હા, અને કટલો તો મોટો છે ઈ. આમ જોવો તમે, આ બાજુ ઈ જ છે બધા સાધુ સંત, આ બાજુ ઈ. આમ જો ભૂરિયા પણ અહીંયા આવે છે અમારા ભાઈ. આમ જોવો તમે, જો હલો હલો હાય હેલો, જય ગિરનારી. એ તો ભાઈ સામું નથી જોતા. આ તો ભાઈ જૂના અખાડાની આપણે બહાર નીકળી ગયા છે, આગળ જઈએ છે. હું આપણે જોવા જડે તમને આગળ આગળ બતાવીએ. બાકી વિડીયોની અંદર બન્યા રહેજો એક નંબર. જય ગિરનારી બાપુ, ગિરનારી બાપુ મળી ગયા છે. જોવો અહીંયા બાપુ ભેગા હાલ્યા જઈએ છે. બાપુ સામું નથી જોતા. આ બાજુ બધા અખેડા જ થઈ ગયા ભાઈ, ફૂલ પાવર ચાલુ. આમ જોવો તમે, નવે નવું સ્પ્લેન્ડર છોડાવ્યું ભાઈ, નવે નવું સ્પ્લેન્ડર છોડાવ્યું. હા, અહીંયા જો તમે કેમ બાકી ડેકોરેશન કર્યું છે બાપુએ.
હવે અહીંયા ઓલા ભાઈ, અહીંયા ટ્રાફિક તો જોવું તમે, આમ તો જોવું. એ ભાઈ વાંદરું આ બાજુ બતાવો ને. તો શું નામ છે એનું? સુંદરી. સુંદરીને દેખાવો ને જરા. લે હુઈ ગઈ ભાઈ સુંદરી તો સુઈ ગઈ. સામે જો બહુચરમાં માયા રાખ્યા છે માતાજી મહાકાલી, દર્શન કરો. રસ્તો બંધ કરાવો, માસી ઊભી થઈ ગઈ. આમ તો માતાજી ઊભા થઈ ગયા, રસ્તો બંધ કરાવો હોય કે. ઓ ભાઈ, અહીંયા એને બધા માતાજીના ફોટા રાખેલા હોય. આમ તો કેટલું મસ્ત રીતના ડેકોરેશન પણ કર્યું છે. ઓળખો તમે આ ભાઈ ને? ઓળખો એમ કે ક્યાં આવ્યા હતા ભાઈ? હે, તમે ઓળખો આ ભાઈને એમ કે?
કોને?
હા ને ક્યાં રહેલા?
ક્યારે? ખીચડિયા, હનુમાન ખીચડિયા. લોક ક્યાંક મૂકતા નહીં હો ભાઈ.
હા ગયેલા ભાઈ, ઓલા ભાઈ કે ઓલી માતાજી ક્યાંથી આવ્યા, આ ક્યાંથી આવ્યો? અહીંયા ટ્રાફિક છે, આમ જોવો, આમ જોવો, અહીંયા ટ્રાફિક થઈ ગઈ. આ બધા અહીંયા હે ને અઘોરી માતાજીને જોવા માટેની ટ્રાફિક છે, ફૂલ જામ. આમ જોવો, ખુલી ગઈ હો, નાકાબંધી હતી આગળ, ખુલી ગઈ, ખુલી ગઈ. હાલો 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 હાલો, જય ગિરનારી. બોલતા નથી એ કોઈ યાર.
જય ગિરનારી.
આમ જો ભાઈ, ફૂલ ટ્રાફિક અહીંયા અઘોરી માતાજીને જોવાની ફૂલ ટ્રાફિક છે અત્યારે. એ માતાજી ખુરાક થઈ ગયા. એ માર્યો ધક્કો ઓલાને. ઓ ભાઈ, એ ધક્કો મારી દીધો ભાઈ. ઓ ભાઈ, પોલીસે આવી ગઈ ભાઈ અહીંયા તો. આમ જો માતાજી, માતાજી, હેલો, કેમ છો? કેવું લાગે જુનાગઢ શિવરાત્રી મેળો? આ ભાઈ જોઉં ને, આ માતાજી આવ્યા. એટલે અહીં તો ભાઈ અહીંયા અઘોરી માતાજી તો આપણે જોવાય ના મળ્યા. અહીંયા હે ને એનો આ છે ને આ અઘોરી માતાજીનો ધૂણો છે, પણ એ હાલ અત્યારે છે નહીં અહીંયા. બાકી બીજા બધા માતાજી છે. આમ છે ને આ બધું ચાલુ થઈ ગયું આજે તો. કાલ તો એટલા નતા કોઈ, આજે તો બહુ છે.
બૂટ ચંપલ પહેરીને કોઈ આવું નહીં આગળ.
આમ જોવો તમે, વાં તો ફૂલ ટ્રાફિક છે ભાઈ, જો માતાજીના દર્શનમાં.
બૂટ ચંપલ કોઈ પહેરવાનું નહીં આગળ.
ને ભાઈ અહીંયા નાના એવા માતાજી મળ્યા છે. માતાજીને પૂછીએ આપણે કે ક્યાંથી આવ્યા છે. તો માતાજી તમે ક્યાંથી આવ્યા છો ને કેવું લાગે છે શિવરાત્રીના મેળામાં?
અહીંયા બહુ સારું લાગે છે. અમે આવ્યા છે નવસારીથી.
નવસારી. હા, કેવો ફર્સ્ટ ટાઈમ જ આવ્યા કે આની પેલા આવ્યા એક વાર?
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
ફર્સ્ટ ટાઈમ જ, પહેલી વાર.
પહેલી વાર.
તો આમ ક્યાંય તમે ફરવા ફરવા ગયા કે અહીંયા જ બેઠા છો?
અહીંયા જ બેઠા છો. આમ હજી ચક્કર મારો. આ અઘોરી માતાજી નથી આવ્યા, ક્યાં ગયા વળી?
આવીને ચાલ્યા ગયા.
વયા ગયા એમ?
અત્યારે આવશે થોડું.
ભાઈ, હું તો અઘોરી માતાજીને તમને બતાવવા માટે આવ્યો હતો, પણ અઘોરી માતાજી આપણાને મળ્યા નહીં. કાંઈ વાંધો નહીં, આપણાને આ નાના એવા માતાજી મળ્યા. બીજા અહીંયા માતાજી છે. આ બધા માતાજીઓને આપણે દર્શન થઈ ગયા હે ભાઈ. એક નંબર. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમે કહી દો એકવાર.
જય માતાજી, હર હર મહાદેવ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા હા, દીકરાને આગળ વધારી દો.
મારા દીકરાને આગળ વધારો.
વધાવો માતાજી તમને કાયમ ખુશ રાખે.
અહીંયા તો ભાઈ ફૂલ ટ્રાફિક છે. આમ જો, અહીંયા કાંઈક છે. અહીંયા શું છે ભાઈ? અહીંયા શું છે?
કિન્નર અખાડા.
અહીંયા ભાઈ કિન્નર અખાડા જ છે. અહીંયા તો ફૂલ ટ્રાફિક છે. આમ જો, વાથી હું ટ્રાફિક કહેતો હતો. ઓહ ભાઈ, ભાઈ, ઓ હો, ઓ ભાઈ, માતાજી મળી ગયા ભાઈ મને. ઓ મળી ગયા ભાઈ, માતાજી મળી ગયા. સમજો, અહીંયા આ ઈ માતાજી નથી, ઓલા માતાજી, ઓલા અઘોરી માતાજી ક્યાં છે? આ અઘોરી માતાજી જ છે, પણ ઓલા હે ને અહીંયા કડી પહેરે છે, એટલે આપણે એનાથી ખબર પડી જાય. હે?
એ આમ ગયા ફરવા, એની ફોર વ્હીલ લઈને.
અચ્છા, અહીંયા આ બધા ઈ જ કે ઈ નથી. આ ઓલા હે ને, એને અહીંયા બે કડિયું હોય કાન નાકમાં.
એની ફોર વ્હીલ લઈને ગયા. હા, યુટ્યુબ નું ચેનલ નું નામ શું છે?
Samir balva.
હા, Samir balva. આ ઉપર આ.
તમે ક્યાં કરો? સો જાઓ નંગી હો.
હા.
ક્યાં?
લેગીસ.
<laughs> ફોટો ખીચ તું,
ખીચ ફોટો ખીચ. હા,
માતાજી કે ખીચ તું. હજી ખેંચી રહ્યા. કેમ બધા સાના મુના થઈ ગયા?
ક્યારે આવી ગયો, આવી ગયો. હાલો હાલો. હા, હટી જા તો બેટા.
માતાજી બે શબ્દો, માતાજી બે શબ્દો કયો, કયો કઈક કયો.
હમણાં નહીં, પછી પછી હટી જા બેટા, હટી જા દીકરા.
મટી ગયા, મટી ગયા, મટી ગયા.
દસ લેવડાય.
હવે ફાઇનલી આપણે અઘોરી માતાજીના દર્શન થઈ ગયા. આપણી યુટ્યુબ ચેનલ ધન્ય થઈ ગઈ.
હર હર મહાદેવ. ધન્ય થઈ ગયા બાપા.
તૈયાર કરો, કહી દો હવે એકવાર.
આઈડી નામ જ નહીં ખબર ને. એમના યુટ્યુબ એમના યુટ્યુબ ના ફોલોવર જેટલા પણ છે, આઈડી ને શેર કરજો,
બધા અનફોલો કરવાના છે. હા, તો વાંધો નહીં. સબસ્ક્રાઇબ એમ બોલો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો. માતાજી બોલો તો સબસ્ક્રાઇબ.
તમારા આમ વિડીયોમાં તો તમારું બધું આવતું હોય.
એ તમને ઇન્સ્ટાગ્રામ નું ભલ ભલ જવાબ આપું, પણ યુટ્યુબ નું નથી ખબર પડતી.
બોલો ભાઈ, હવે આપણે જોતા હોય ને કઈ ઇન્સ્ટાગ્રામની રીલ જોતા હોય ને આવે ને તો એ તો ખપ કપાટી હો માતાજી બોલાવતા હોય.
ઘંટડી વગાડજો બસ.
આપણે અત્યારે કેમેરો ચાલુ કરે તો કઈ બોલે નહીં, કારણ કે આપણે વળી આગળ વૈયા જાવ તો આમાં ક્યાંક.
મને યુટ્યુબમાં યુટ્યુબ નું મને ખબર નહીં, પણ પણ એમની યુટ્યુબમાં પેલી ઘંટડી વગાડો, ઘંટડી યુટ્યુબમાં ઘંટડી વગાડો.
માતાજી કે કઈ નોલેજ નહીં આટલું બધું. ઇન્સ્ટાગ્રામમાં ફૂલ ઘંટડી દબાવવાનું કહી દીધું એટલે દબાવી દેજો ભાઈ. હજી આગળ તમને બતાવું. હાલો હવે અહીંયા બધા અખેડા જ છે ભાઈ, સ્કિનનો અખાડા આખે આખા બધીમાં ઈ જ છે, આ સ્કિનના અખાડા જ છે. અને અહીંયા ભાઈ જોવા માટે એને બધા ક્યાં ક્યાંથી આવે છે ભાઈ. ઓલા લોકો આવે છે, ભૂરિયા અહીંયા આવે છે ભાઈ. હાલો હવે જય માતાજી, પાછો કાલે આવી હું હો. હવે હમણાં પાંચ દિવસ આજ હાલશે. તો ભાઈ અઘોરી માતાજીના તો તમને દર્શન ના કરાવી શકો, કેમ કે માતાજી ત્યાં હતા નહીં. હવે બાકી આપણે જઈએ છીએ આ બાજુ અખેડા, આ બાજુ પણ છે, એ બાજુ તમને થોડીક અપડેટ આપી દઉં. વિડીયોના લાઈક શેર કરવાનું ના ભૂલતા. બાપુએ બે બે જર્મન શેફર રાખ્યા, સમજો બે બે રાખ્યા જર્મન શેફર હો, ડબલ ડબલ. શું નામ છે બાપુ એનું? રાજા રાણી. બાપુ એ રાજા રાણી રાખ્યા છે, સમજો બે બે. ઝૂમિંગ કરજો હો તમને, સમજો સિંહ જેવા લાગે છે હો બાપુ. એમ ગીરમાં જ રહી છે બાપુ કે ભાઈ. અહીંનું ડેકોરેશન જો આ ભાઈ અખેડાનું, સમજો બાપુ એ મસ્ત ડેકોરેશન કર્યું છે, મસ્ત રીતના લિંક પણ રાખેલી છે બાપાની. જય ગિરનારી બાપા. એ ભાઈ હાવ નાના એવા બાપુ ભાઈ મને મળી ગયા અહીંયા.
હા, નમો નારાયણ.
નમો નારાયણ. ક્યાંથી છો તમે બાપુ?
અમે રાધનપુર ગામ, સાતુન ગામ હે એની
હા, કેટલા વર્ષથી આ તમે આ સંન્યાસ લઈ લીધો હે? તો
અમારે એક વર્ષ થયું.
એક વર્ષથી આ સંન્યાસ લઈ લીધો.
હા.
આમ ભણતર ભણતર કઈ કરો છો કે નહીં?
ના, ભણતર નહીં કરતા.
ભણતર નહીં, ભેગું.
ના.
કીર્તિભાઈ કેમ છો? હા હા ભાઈ. કીર્તિભાઈ કીર્તિભાઈ હાઈ કરી દો આપણા વ્લોગમાં તમે આવી ગયા છો. તમારા હારું તો હું ક્યાંથી હેઠ હાલીને આવ્યો છું. હું આવ્યો તો કીર્તિદાનની જગ્યાએ, પણ આપણાને કીર્તિભાઈ પણ અહીંયા મળી ગયા. એક નંબર આપણે ભાઈ વાતચીત થઈ એની હારે, થોડી થોડી વાત કરી મેં એની હારે, પણ એ ગાડીમાં બેસતા હતા એટલે મસ્ત રીતના વાત નહીં થઈ. પણ હવે પાછા નેક્સ્ટ ટાઈમ પાછા આવે અને જો મળે ને તો આપણો વેળો પાર થઈ ગયો અને બ્લોગ ફૂલ વાયરલ થઈ ગયો. કીર્તિદાન ગમે એ માણસને ભાઈ ફૂલ વાયરલ કરી નાખે. તમે જેમ જ જોયું હોય તો ઓલા કમાને વાયરલ કર્યો હતો એ રીતના હું તો ભાઈ આજે વાયરલ થઈ ગયા હું. પણ એ ગાડીમાં બેસતા હતા અને પણ ચડી ગયા હતા ગાડીમાં. મેં અવાજને અવાજને બધું કર્યું મારી રીતના, જે થતું હતું એટલું કરી લીધું. બાકી અહીંની કીર્તિદાનની જગ્યા છે ભાઈ એક નંબર મસ્ત. અને એનો તમારે જો આખો બ્લોગ જોવો હોય ને તો મને કોમેન્ટમાં ભરી ભરીને કરજો, એટલે આપણે હે ને કાલે એનો વ્લોગ આખે આખો એની જગ્યાનો વ્લોગ બનાવશું. જો પાછળ બોર્ડ પણ મારેલો છે.
હા, બાપુ મળી ગયા, બાપુ મળી ગયા, બાપુ મળી ગયા, એ બાપુ મળી ગયા,
એ હા મોજ, હા ભુરાની મોજ હો. જુનાગઢ, હર હર મહાદેવ, જય ગિરનારી, મિની કુંભ મેળા જુનાગઢ.
બાપુ મળી ગયા ભાઈ.
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.
બે વાર આવ્યો અહીંયા, બે વાર આવ્યો, ભેગા જ ના થયા.
પણ હું આમ બહાર ફરવા ગયો
કાલે આવ્યો તો, કાલે આવ્યો તો, કાલે ભેગા ના થયા.
તો હું ભક્તોને એ કહેવા માટે માંગુ છું કે અમારા આ ભગતને સપોર્ટ કરતા રહેજો.
ફોન ફોન કર્યા હતા બે.
અને હવે હું પણ હરિદ્વાર નેપાળ બાજુ નીકળીશ. હર હર મહાદેવ.
અને આ મને લેતા જજો.
અને ભગતને હું મારી હારે લેતો જાય. જય ગિરનારી, હર હર મહાદેવ.
હવે ભાઈ ફાઇનલી બાપુ ભેગું વયું જવું હો, હરિદ્વાર, હરિદ્વાર વયું જવું બાપુ ભેગું.
હર મહાદેવ. બોલ ગુરુ દત્તાત્રેય મહારાજ કી જય. બોલે ગુરુદત્ત મહારાજ કી જય.
જય.